અમરેલીના બક્ષરા શહેરની અને તાલુકાના આંગણવાડી વર્કર બહેનોએ આવેદન પત્ર આપ્યું આંગણવાડી વર્કર બહેનોએ જણાવ્યું હતું કે આ બાબતે અનેક વખત અગાઉ સરકાર શ્રીને રજૂઆત કરી છે પરંતુ હજુ સુધી અમારી માંગણીઓ સરકાર શ્રી દ્વારા સ્વીકારી નથી બક્ષરા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે બોળી સંખ્યામાં આંગણવાડી વર્કર બહેનો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપી રજૂઆત કરી બક્ષરા તાલુકા પંચાયત ખાતે આઈસીડીએસ અધિકારીને આવેદનપત્ર પાઠવી સરકાર સામે રોષ વ્યક્ત કર્યો રિપોર્ટ અશોક અમારી માંગણી તો ઘણા વખતથી અમે મૂકેલી જ છે સરકાર સામે અત્યારે બજેટની અમને આશા હતી પણ બજેટમાં પણ અમારો કોઈ પણ પ્રશ્નનો નિકાલ કરવામાં આવેલો નથી અને સરકારશ્રીને અમે વારંવાર આવેદન આપેલ છે છતાં અમારી ધ્યાન લેતા જ નથી અને કોર્ટનો ચુકાદો આવેલો છે છતાં એના ઉપર પણ સરકાર કાંઈ ધ્યાન દેતા નથી અને અત્યારે અમારી માથે એટલી બધી કામગીરી છે કે અત્યારે કેવાયસીની કામગીરી એટલી બધી હાર્ડ છે કે ફોટો કેપ્ચર કરવાનો લોકો અમારી પાસે આવતા નથી દર મહિને લોકોને બોલાવવાના એટલું બધું અમને મોબાઈલમાં કામગીરી અને અમને મોબાઈલ અમે અમારા અત્યારે ઘરના મોબાઈલ વાપરીએ છીએ તો સરકારશ્રી પાસે અમારા મોબાઈલની ગ્રાન્ટ આવેલ છે દી પહેલાં છતાંય અમને એ પૈસા ચૂકવવા મોબાઈલના પૈસા અમને ચૂકવવામાં આવ્યા નથી આ બાબતે અમે આ બાબતે કલેક્ટરને આવેદન આપેલું છે ધારાસભ્યને આપેલ છે આ બાબતે અમે અને અમારા યુનિયને એટલી બધી માંગણી અમદાવાદ અમદાવાદ અમે રેલી કરી રાજકોટ રેલી કરી અમે એટલી બધી રેલી પણ કરેલ છે માંગણીઓ માટે છતાં પણ સરકાર અમારું કાંઈ ધ્યાને ધરતા જ નથી આગામી દિવસોમાં જો સરકાર અમારું ધ્યાને નહીં ધરે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ચાલવાનું રહેશે પ્રમુખપદ ભજવું છું અને અમે ઘણા છેલ્લા કેટલા ટાઈમથી સરકારશ્રીને આવેદનપત્ર આપીએ છીએ અમારી મુખ્ય બાવીસ માગણીઓ છે એમાંથી સરકારે અમને બે હજાર બાવીસમાં વાયદો કરેલો તમારી માગણી પૂરી કરશું પણ એમાંથી એક પણ સરકારે માગણી પૂરી કરેલ નથી તો અમે અત્યાર સુધીમાં લગભગ ડીડીઓ સાહેબને પ્રોગ્રામ ઓફિસરને ધારાસભ્યને મામલતદારશ્રીને સીડીપીઓને બધાને આવેદનપત્ર આપેલ છે પણ કોઈએ અમારો પ્રશ્નનો ઉકેલ આવેલ નથી અને કોઈએ સરકાર સુધી અમારી માંગણી પહોંચાડેલ નથી તો જો હવે અમે આવેદનપત્ર આપીએ છીએ અને એમ છતાંય સરકાર જો અમારા પ્રશ્નનો કાંઈ નિરાકરણ નહીં કરે તો અમે ગાંધી રાહ આંદોલન કરવા ઉગ્ર બનશું અત્યારે આવેદન અત્યારે અમે આ તાલુકા પંચાયતમાં સીડીપીઓશ્રીને આપ્યું અને મામલતદારશ્રી સાહેબ